શ્રી ગેડિયા કોળી સમાજ રાજકોટ દ્વારા આયોજિત સમાજના તેજસ્વી વિદ્યાર્થીનો વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમ 2025. સ્થળ રણછોડદાસ બાપુ કોમેન્ટ્રી હોલ, રાજકોટ દ્વારા ભવ્ય ગેડિયા કોળી સમાજ તેજસ્વી તારલાઓનું સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાજકોટ અને ગુજરાતભરના તાલુકા અને જિલ્લામાંથી અને ગામ વિસ્તારમાંથી 1થી 12 ધોરણ સુધી સાયન્સ અને કોમર્સ વિદ્યાર્થીનું સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને 1, 2 નંબર જેને સારા માર્કથી જેનો નંબર આવ્યો તેને 1, 2, 3 નંબરવાળાને શીલ્ડ અને ઇનામ વિતરણથી સન્માન કરવામાં આવ્યું હતું અને આમંત્રિત મહેમાનોને શાલ અને ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. કેડિયા કોળી સમાજના નાનાથી માંડીને તમામનું વિદ્યાર્થી કે 250મી 300 વિદ્યાર્થીઓની સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે કેડિયા સમાજના આગેવાનો, વડીલો, તાલુકા સદસ્યો, સરપંચ અને વિદ્યાર્થીઓના વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તસવીર અહેવાલ પ્રવીણ મેર, રાજકોટ.
મારું નામ વાસણ કૃષ્ણ હરેશભાઈ છે. મને આ કાર્યક્રમમાં મજા આવી બહુ. ભણ્યાવાથી ઇનામ મળ્યું, રિઝલ્ટ, મેડલ મળ્યું, શિલ્ડ મળ્યું, બોલપેન, પછી ધોરણ 10 પછી બારમું શું કરવું એના વિશે આપ્યું. ચોપડો, બોલપેન એવું બધું આપ્યું.
ભુવા કેશુભાઈ રામદેવભાઈ અને પાર્ટી પ્રમુખ. હવે આજે અમે 25 વર્ષના એક ધારો વિદ્યાર્થી સન્માન સમારોહ કરીએ છીએ અને વિદ્યાર્થી સન્માન સમારોહ કરવાનું કારણ કે ભાઈ, વિદ્યાર્થીને કાંઈક પ્રોત્સાહન મળે અને એકબીજાને જોઈ અને એને પણ આગળ વધવાની તમન્ના જાગે. આમ કરીને અમે લોકો બધા ભેગા મળી અને આ કાર્યક્રમ વ્યવસ્થિત કરીએ છીએ.
કેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે આજે?
અત્યારે આજની તારીખમાં 350થી 350ની આજુબાજુમાં વિદ્યાર્થીઓ ભાગ લીધો છે અને અત્યારે આ કાર્યક્રમ પૂરો કરી અને બધા સાથે મળી અને ભોજન પણ કરીશું. આશરે 800થી 900 માણસ અત્યારે ભેગા થયા છે.
હા, નાની વસ્તુ આપીને વિદ્યાર્થીનું સન્માન કર્યું, એ વિશે શું કહેવા માંગો છો?
નાની વસ્તુ આપી અને વિદ્યાર્થીને એટલા માટે નાની વસ્તુ કે મોટી વસ્તુ, વિદ્યાર્થીને નાની વસ્તુ આપી હોય તો પણ એને લાગે કે અમને મોટી વસ્તુ આપી છે અને એનાથી એને બીજા વિદ્યાર્થીને પ્રેરણા મળે કે હું કંઈક જો પહેલો નંબર લઈ આવું તો મને શિલ્ડ મળે, મને કોઈ મેડલ મળે. આ એને પ્રોત્સાહન રૂપે અમે એને ઇનામ વિતરણ કરીએ છીએ.